મુંદરા માં હસન શાહ પીરનો ઉત્સવ ઉજવાયો. ખોજા ઇસ્માઇલી જમાત સમુદાય દ્વારા હસન શાહ પીર રહમતુલ્લાહ અલહે નો પરંપરાગત રીતે ઉજવાયો, જેમાં કચ્છ, સૌરાષ્ટ્ર, કાઠિયાવાડ, મુંબઈ સહિત ખોજા ઇસ્માઇલી સમુદાયના લોકો જોડાયા હતા. પ્રથમ દિવસે ધજા, ચાદર પોશી, બપોરે ન્યાજ, સમૂહ પ્રસાદ આયોજન કરવામાં આવે છે. છેલ્લા દિવસે સંદલ શોભાયાત્રા, જે હસન પીર ચોકથી પ્રારંભ થઈ નદીવાળા નાકા, માંડવી ચોક મુખ્ય માર્ગો પસાર થઈ હસનપીર દરગાહ કમ્પાઉન્ડ મધ્યે પૂર્ણ થાય છે. સમાજમુખી સાહેબ, કામરિયા સાહેબ સહિતના ઉપસ્થિત રહ્યા હતા. પાંચ દિવસ સુધી સતત નોબત વાગે છે. લંગા સુલેમા જુમાણી પરિવારના કલાકારો નોબત અને શહેનાઈની પાંચ દિવસ સુધી રમઝટ બોલાવી હતી. Mustak Mohammad Ali Bhojani and group party dandiya રાસ રમઝટ બોલાવી હતી.